દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જ છો? તો મિત્રો, હમણાં મારે કામ હતું તે બ્લોગ નતા આવતા, તો હવે કન્ટિન્યુ બ્લોગ આવશે ને. જોઈ શકો મિત્રો, વાસેડાનું ઊભા છે, નાખી દીધું, લાકડી ખાઈ લીધું. ગોપી જોઈ શકો, આ પાડી બેઠી, આ પાડી બેઠી મિત્રો. ટીલું, બંસી, નાન નામ ધૂળિયો હે. જોઈ શકો શકો અહીંયા બેઠા. એકનું નામ કાનો હે ને આનું નામ ટીલું હે. ને વાઘ ગાજી બેઠ્યું છે, હું તમને બતાડું. જોઈ શકો, ગાય અહીં બેઠી. મિત્રો, હું આગળ ઓલું ટીલું કેતો હતો ને એની માં, પછી ઓલા કાળો વાસરો હતો એની માં, બસ ધૂળિયાની માં આ હે. જોઈ શકો. હજી મિત્રો આ વાડામાં બાંધ્યો, આગળ તમને બતાડું. જોઈ લ્યો, ગાય બેઠી ને ઊભી. જો મિત્રો, આ ગોપીનમાં, પછી આ કનાતનમાં, પછી ધોળી ઝીંકી વાસળી હતી એની માં. આની વાસળી જ ને હતી પણ મિત્રો મરી ગઈ. ને આ બંસીની માં, ને આ ખાબુલ. ઓલી છેલ્લે મિત્ર નથી, ઓલી પાડી પાસે બાંધી એની વાસળી આ. આનું નામ ગોરી, આનું નામ ધોરી, અને લગભગ જોઈ શકો પાડો લઈ આવ્યા અમે હમણાં. હમણાં મિત્રો મારા બ્લોગ નતા આવતા, મારે કેમ કામ હતું થોડું ઘણું, એવા માટે બનાવતો નતો. હવે કન્ટિન્યુ બ્લોગ આવી ગયા, તો હવે આગળ છોડ્યું, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ઢોર છોડવાનો સમય થઈ ગયો છે, તો હવે ઢોર છોડવાનો ચાલુ કરી દઈએ. તો મિત્રો, હવે ઢોર બધા છોડ નાખીએ, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, બધી ગાય છૂટી ગઈ છે. જોઈ શકો, આ વાડામાંથી મારા બાપે ડેલામાં છોડ નાખ્યા. હવે આ રસ્તામાં છે એ બધા છોડી નાખીએ આગળ. જોઈ શકો, આ ગાય ગેલી ખખડાવે. જોઈ શકો, ખૂટિયા બાંધે, ઢોગા રમે, તો છોડી નાખીએ. તો મિત્રો, બધા છૂટી ગયા છે.
જોઈ શકો બધા ગાય. આરતી. તો જોઈ શકો બધા જાય. તો હવે હાંજી આવે તો હાંજી મળીએ. મિત્રો, ગાયો આવી ગઈ છે, જોઈ શકો. એ બાંધે રહ્યું. હા, બોલ. હાલતા મિત્રો બહાર પડે તો આ મિત્રો બધા બાંધી દઈએ, આગળ આવે ભીહું. તો તો મિત્રો જોઈ શકો બધા બંધાઈ ગયા છે. જોઈ શકો ભીહું ગાયો આવે ભી. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ગામમાં જાઉં છું, જોઈ શકો એટલા હજાર રૂપિયા લઈને. હવે મિત્રો આમાંથી દસ રૂપિયા નહીં વધવા દો. મારા હાથમાં મિત્રો રૂપિયા આવી જાય એટલે દો. જોઈ શકો બસો રૂપિયા લઈને જાઉં છું, બસો. આગળ મિત્રો દસ રૂપિયા નહીં રહેવા દો. જોઈ શકો આગળ. જોઈ શકો મિત્રો, હું વસ્તુ લેવો છું ને વાસણાને અહીંયા જોઈ દો વાસણા. તો એટલી હજી વસ્તુ લેવો બતાડું તમને. ડેટનું પડીકું, ભૂકી, બે ભૂકીને પડીકા લઈ આવ્યો અને એક ડેટનું પડીકું લઈ આવ્યો. દસ રૂપિયા મિત્રો વધારી આવ્યો. જોઈ શકો હું હાલ્યો હજી જાઉં. ગાયને મિત્રો મેં ધોઈ નાખી વહેલી વહેલી. મારા બાપાને ચા પીવો પડે ને તે પહેલાં ગાયું ન દોવે, પહેલાં ચા પીએ એવા હતું. પહેલાં હું એકલો ગાય ગાય દોઈ આવું, પછી ચા કરીને પછી મારા બાપા બધી ગાયું દોવે. ત્યાં લગન મિત્રો ગાયું ન દોવે. તો જોઈ શકો મિત્રો, હું ઘર ઢારો ભોગવા આવ્યો છું. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો.